એ હલો કઠપૂતળીનો ખેલ જોવા. યાદ છે તમને આ સાદ? જો તમે આ સમય જોયો હોય ને, તો તમે જિંદગીનો એક સારો સમય જોયો છે. કેમ છો? હું છું ચતુરચિંકી. કઠપૂતળીનું નામ પડતા જ બાળપણની એક અલગ જ મનોરંજનની દુનિયા આ માનસ પટલ પર છવાઈ જતી હોય છે, હે ને? આ કઠપૂતળીની કલા જ હતી જે ભારતમાંથી દુનિયાના અનેક દેશોમાં પહોંચી હતી, પણ તે આજે ભારતમાંથી જ ખોવાઈ ગઈ છે. આ કઠપૂતળીનો ખેલ એ મનોરંજન પણ પૂરું પાડતો અને લોક શિક્ષણ પણ આપતો હતો. અને હવે આ કઠપૂતળી સ્માર્ટફોન અને ઇન્ટરનેટ પછી તો સાવ ગાયબ થઈ ગઈ છે. સમય જતાં મનોરંજનના સાધનોમાં પરિવર્તન આવ્યું અને હવે આ કઠપૂતળી ક્યાંક ખૂણામાં ખોવાઈ ગઈ છે. સારું, ત્યારે ફરી મળીશું એક નવા વીડિયો સાથે. આવજો.